સુરતમાં એડમિશન ફેરનું આયોજન તારીખ 26 અને 27 એપ્રિલના રોજ કરાયું છે. મહેશ્વરી ભવન, સુરત ખાતે એડમિશન ફેર યોજાયો છે, જેમાં અલગ અલગ યુનિવર્સિટીની માહિતી એક જ સ્થળે ઉપલબ્ધ કરવામાં આવી છે. Affairs Exhibition and Media Private Limited દ્વારા આ એડમિશન ફેરનું આયોજન કરાયું છે. આ અંગે અફેર્સ એક્ઝિબિશન એન્ડ મીડિયા private લિમિટેડના ફાઉન્ડર અને મેનેજિંગ ડિરેક્ટર સંજીવ બોલિયાએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને એક પ્રશ્ન મૂંઝવતો હોય છે કે ધોરણ 12 સાયન્સ પછી શું કરવું, ધોરણ 12 કોમર્સ પછી શું કરવું અને ધોરણ 12 આર્ટ્સ પછી શું કરવું? ત્યારે Affairs Exhibition and Media Private Limited દ્વારા એડમિશન ફેરનું આયોજન કરાયું હતું. મહેશ્વરી ભવન, સુરત ખાતે એડમિશન ફેર યોજાયો છે, જેમાં અલગ અલગ યુનિવર્સિટીની માહિતી એક જ સ્થળે ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ફેરમાં alliance university Bengaluru, Amity global business school Ahmedabad, Amity university Mumbai, Charotar university of science and technology Changa, GLS university Ahmedabad, Marwadi university Rajkot, Navrachana university Vadodara, PP Savani university Surat, Pandit Deendayal energy university Gandhinagar Gujarat, Parul university Vadodara, Balaji university Pune, Vidyadeep university Surat, western India institute of aeronautics Ahmedabad વગેરે યુનિવર્સિટીની માહિતી એક જ સ્થળે મળી રહી હતી. આ એક્ઝિબિશન ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પોતાના વાલીઓ અને મિત્રો સાથે મુલાકાત લીધી હતી.
નમસ્કાર, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા જે આ 20મા એડમિશન ફેરના આયોજન કરતા છે. આ એક્ઝિબિશનનું આયોજન ભારતના અલગ અલગ 15એક શહેરોમાં થાય છે. એમાં સૌ પ્રથમવાર સુરત શહેરમાં થઈ રહ્યું છે. આ એક્ઝિબિશન છેલ્લા 20 વર્ષથી ભારતના શહેરોમાં એજ્યુકેશન ક્ષેત્રમાં બાળકોને કઈ રીતે મદદરૂપ થઈ શકે એ એનો ઓબ્જેક્ટિવ છે. એડમિશન્સ ફેરનો ઓબ્જેક્ટિવ એવો છે કે જે બાળકોએ આ વર્ષે 12મા ધોરણની પરીક્ષા આપી અને હવે આગળ શું કરવું એના માટે જે એમને મૂંઝવણ રહેતી હોય છે, એમનું અહીંયા એમને ઘણું બધું ગાઈડન્સ અને માર્ગદર્શન મળે છે. અહીંયા આપ જોઈ શકો છો, સુરતમાં 25 જેટલી યુનિવર્સિટીઝ આવેલી છે. એમાં ગુજરાતની નામાંકિત યુનિવર્સિટીઝ છે અને ભારતના અલગ અલગ શહેરોમાંથી પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવેલી છે. અમદાવાદ, સુરત, હૈદરાબાદ, દિલ્હી એનસીઆર, પુણે, મુંબઈ, ચેન્નઈ, બધા જ જગ્યાએથી યુનિવર્સિટી અહીંયા આવેલી છે. એટલે હું આપની ચેનલના માધ્યમથી વાલીગણ અને વિદ્યાર્થીગણને એક મેસેજ આપવા માગીશ કે 26 અને 27 એપ્રિલ આ એક્ઝિબિશનનું આયોજન મહેશ્વરી ભવન, જે સિટીલાઇટ રોડ ઉપર છે, ત્યાં આયોજન થઈ રહ્યું છે. 11થી 7 એનો સમય છે, તો આ સમયની અંદર એની જરૂરથી મુલાકાત લે. અહીંયા આગળ યુનિવર્સિટીઝના જે એડમિશન ટીમ છે, યુનિવર્સિટીના રજિસ્ટ્રાર છે, જે ડિસિઝન મેકર છે, એ પોતે અહીંયા હાજર છે. એટલે યુનિવર્સિટીની સાચી માહિતી, સંપૂર્ણ ટ્રાન્સપરન્ટ ઇન્ફોર્મેશન એ એમને અહીંયાથી મળશે. એટલે એમને મદદરૂપ થશે ડિસિઝન લેવામાં સ્ટુડન્ટ્સને. બીજું, સ્ટુડન્ટ્સ અને વાલીઓને એક જ જગ્યાએ આટલી બધી ઓપોર્ચ્યુનિટી મળે છે કે 25 જેટલી યુનિવર્સિટી જોડે ઇન્ટરેક્શન કરશે.
યુનિવર્સિટી ક્યાં પ્લેસમેન્ટ આપે છે, શું ફીસ છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રાઈટ, કેટલું ભણ્યા પછી કેટલું પ્લેસમેન્ટમાં પેકેજ હોય છે, બધી જ ઇન્ફોર્મેશન, રાઈટ? અને એ લોકો આ બધા જ પ્રશ્નો એમને સરળતાથી પૂછી શકે છે. સો આવી ઓપોર્ચ્યુનિટી ફરી ક્યાં મળે, રાઈટ? તો આ જ વસ્તુ એ લોકો અહીંયા વિઝિટ કરે છે તો ડાયરેક્ટલી એમને ઘણી બધી રૂપે આ વસ્તુ મદદરૂપ થશે. ધન્યવાદ.
Bureau report, S24 news, Surat.